Hello guys, good morning, જય માતાજી. તો આજે છે Dhanteras, તો Happy Dhanteras બધાને. તો ચલો ગુડ મોર્નિંગ કરાવી દઈએ આપણે. તો ધનની પૂજા કરજો, ધન Lakshmi mata ni puja કરજો, ધન તો ઓટોમેટિક આવશે. પણ એવું કહેવાય છે ને ગાઈસ કે કોમ જ એવું કરવું પડે, કાર્ય કરવાનું રાખો, ધનની આશા ના રાખો. મતલબ કાર્ય કરવાનું રાખો, ફળની આશા ના રાખો, ફળ તો આપણને ઓટોમેટિક મળી જ જાય. વહેલા વહેલા ઉડ્યા પડી ગયા. હા, કશું મેલશી નહીં આ વખત તો. ચાલો તને વહેલા વહેલા હું આવી ગયો છું પૂળા કાપવા માટે. આપણે તો મેન ધન આવી જ છે ગાઈસ, પશુપાલન ખેતીનો ધંધો મેન આપણા માટે આવી જ છે ધન, તો એની પૂજા પહેલાં. તો હું આવી ગયો છું પૂળા કાપવા માટે. પૂળા કાપી આપણે નાખી દઈએ. થોડા વધારે કાપવા પડશે, કારણ કે એક ગાયનું એક્સ્ટ્રા પૂળો કાપવો પડશે. એક ગાય વધી છે એટલે એક્સ્ટ્રા પૂળો કાપવો પડશે. તો ગાય છોકરા ટીટા ફોડી મોય મેલ દે ને એમને આ દે ખાલે તો ઉડાય શેલિંગ ખાલી ગાલ દે ને ઉઠીએ. હા, દીવટ જ જેણી આવે.
इसको फटने का कोई बच्चों का खेल नहीं है।
છોકરો જ પોળું જાણે લે પોળું
આ સીઝન નો પહેલો
આમાં દરકાર પેલા અહીં.
જેટલા જોયા નહીં એટલા હું ફોડી ગયો.
તો ગાઈસ, મગફળીઓ અંદર તો નહીં જઈ, પણ બધી હે ને આ રીતે બહાર બધી નીકળી ગઈ, અંદર નહીં જઈ એટલે વિકાસ નહીં થયો. અને હવે અરે મકાઈ તોડી લેવાનો છે બધો અને મગફળી એ કાઢી લેવાની છે. જેમ કે હવે આપણો વાવવાની છે તમાકુ, આમાં તો કોઈ ભલીવાર આવ્યો નહીં, તો વાવવાની છે તમાકુ. મગફળીઓ આમ થઈશ, મૂળ કાઢે જો આ આવી થઈ, પણ હવે કોઈ લાગતું નહીં પાક. આવી બહાર નીકળી છે બધી ને, આ જોય બધી બહાર નીકળી જઈશ. અંદર જમીન કાઠી થઈ ગઈ હોય ને એટલે આવું થાય. હા, કૂણી આમ ખાવાની મજા આવે પછી. હા, બધી બહાર નીકળી ગઈ, પાકી બી લાગતી નહીં. અરે કૂણી ખાવાની પાછી મજા જ અલગ છે. આવી થઈ જાય કૂણી. હા, મસ્ત બાજુ બાફી તો હોય ને તો મજા આવી જાય. તો ગાઈસ, આજ તો બધી છે ને નવરાઈ દીધી છે અને આજે ગજાળા મોકલવાના છે, ગાયન મોકલવાની છે. તો ગાઈસ, આજે છે ને બધો ઢોર કમ્પ્લીટ નવરાઈ દીધો છે. આમ નવરાઈએ છે પણ આજ નવરાવો પડો. જો લાલ સોળ કરવાનો
અલે હા, અલે રંગું છું Dhanteras માં રંગવા પડું તાણ.
આવું કરી લીધી એવું પેલો ગજાળો ગજાળો કરી છે રી.
ઓહો, તો કા કરે છે આ?
હે
હા,
જો બધો છે ને આ રીતે રંગવો પડો એટલે શું કહેવાય આમ?
આ બાર મહિને Dhanteras રંગવા પડું, આ ગજાળો કાઢવાનો.
હા, ચોકડ મોકલવાનો ગજાળો કાઢી
આના મોમોની જોઈ નહીં, એવાનો
એવું.
જો કાઢવાય જોય.
આ રણજી કહેવાય ને,
રમજી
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 રમજી. જો કલર કરવો પડે આ બધાનો સોલ્લા કરીને કાઢે તો એ કાઢવાનો છે. અમારે તો હજી જોઈ છે તાણ કુંડીએ પોક્યો છે.
આવો. અરે એ
અરે થોડી તો આ તો રંગવા જ નહીં જતા
બધાને અલગ અલગ મોકલવાનો હોય કે એક મોકલી દે ચાલે?
બધો જુદો જુદો તાણ
જુદો જુદો. તારે શું
મારા મોમાજી જમ
બધાને અલગ અલગ હોય.
તાણ
અવન પિયર મોકલવાનો હોય ગાઈસ.
અરે સબલો કરે.
તારા લે એ સમજો ઓય ફૂલોળી અંતાઈ જઈ
હમ
બૈરો વન પિયર છે ને ગધેડો મોકલી. આ એની એક ગધેડું આ રહ્યું ગધેડું
શું
હંતવાનું છે, એ આપતું નહીં બહાર. તો જો બધાને રંગવાનો હોય આજ તો. આ બધી જૂની પ્રથાઓ છે.
જીદરા જીદરા
જે આજે ખાડા હોય ને ટેકરા હોય ને એના ગોળ રાઉન્ડ કરી દેવાની. હા, એટલું જ કરીશ, ઓન નહીં રંગવાનો આખો
એ એને બગાડી ખાલી ચોલ્લો જ કર.
કરી દેવાનું. ભેંસવાનું જ પેલી કરવાની ખાલી
બેહોની કરાયો ઓન કરવો પણ ઊભી જ રહેતી નહીં માથો.
ગાય તેવું
અને બીજી પટી જાય પેલી ન કરવા મને જે નહીં.
થી લાયા નહીં કેદાર.
અમારો રંગીન છે.
તારે છે કેદારનાથથી લાયા હતા?
ઓવા ના, મારા પપ્પા લાયા.
અરે કેદારનાથનું જ બકા.
પણ મસ્તી છે, ઓનાથી તો મસ્તી ન આખું રંગીન. અરે જે કેદારનાથ નો કલર છે ને, સેમ ટુ સેમ આવો નો કલર છે.
હમ હા, એટલે એક થોડું હોય એમ તો મને નહીં ખબર.
તમે બતાવ્યો તો ને, જોયો તો ને? આ રહ્યું મંદિરમાં છે.
પણ એમ નહીં, વાત એમ નહીં કહેતો હું, ખાલી કહું છું કે અરે કેદારનાથથી કેદારનાથથી લાયા હતા એમ.
ગમે તે પણ કેદારનાથ નો તો સેમ કલર આવે, મસ્ત લાગે.
કમ્પ્લીટ તો છો.
તો જે કેદારનાથ નો કલર છે ને મંદિરનો, એ બહુ સેમ કલર વાનો છે, સેમ.
કમ્પ્લીટ જ છે. હમ
કશી એવું ના હોય.
હું બતાવ્યો ફોટો પાડીને લાવ્યો લીખો.
મંદિર આવું જ છે કેદારનાથ નું.
હા, એ તો સેમ ટુ સેમ આવું જે લાયા છે ને એ આવું જ કર, એનો કલર એવો જ છે એમ કહું.
હશે હેડો ને, તમે જીત્યા, અમે હાર્યા
અમે જીતી જો, તમે હારી ગયા.
બસ.
મંદિર નો કલર કેવો છે?
વાત એવી નથી, વાત ખાલી એવી હતી કે અરે કેદારનાથથી લાયા હતા.
તાન
એમ નહીં, હું
અને અરે સ કેદારનાથનું શેઠ ઉત્તરાખંડનું,
તે હું એમ જ
પેલું આઈને જ ડુપ્લિકેટ માર.
તમારા છે વડનગરની એટલે
ડુપ્લિકેટ પણ કસ સેમ.
ખાલી કેદારનાથથી લાયા છીએ અને તમારે વડનગરથી લોકલથી લાયા છે.
ના, સાઈલો લાવ્યો તો શોખ જોતો નહીં લાવ્યો તો.
હા હા, તે વિસનગરથી લાવ્યો છે,
ના, શોખ થી લાયા મારા પપ્પા.
અંબાજીથી લાયા છે. બસ એટલા બધા સાચે એટલું.
ના, શોખ આગળથી લાયા.
હા, જીત્યો, તમે જીત્યો બસ.
વાત આટલા ટેટા હજાર રૂપિયા ના ખબર ઓવર તો થાય વધારે.
હા, અરે પંદરસો ઉપર ના.
આપણો મિસ્ત્રી આવી
ટેટા તો જોશી, આ તો ના ચાલે. આ તો ઓણાના ટેટા છે ગાઈઝ, ઘરના ટેટા નહીં લાયા.
રાહુલ
આ તો જેણા જેણા જ છે, પણ પેલા મોટા નહીં હોય.
ઓણાના સ્પોર્ટ્સ બેટા છે. મિર્ચી એરિયા.
આ રહ્યા છે કાલે.
આવો ખાલી પેકેટ લાવે તો મજા આવી જાય ખાલી આવાજ.
આ તો જેણા જેણા છે,
કોણ લાય?
ઓણાના છે, ઓણાના ટેટા છે.
ઓણા ના આયા.
આ રહ્યા, આ રહ્યા મિર્ચી.
આ પણ તારે આલજો ને, આપો તે કઈ નહીં લેવા. આયા છે હળગ.
હે
એ આઈ રહ્યા.
એ કે
આ પતા આ રહ્યા, આ રહ્યા
હાલ લઈ દી, હાલથી લઈ દીધી,
તપાસ
ફોડશું.
તપાડી દે પેલા, ના કા તો
થાળમાં કોકો કાઢે.
આ રહ્યા,
એ હા યાર, એ તો
ચકલી ટેટા છે, ચકલી ટેટા
બીડી બોમ્બ
આ રહ્યા અમારા ફોડવાના. આ રહ્યા આમાં ખાલી
શિયા છે બીડી બમ.
બી નહીં, ટેટો હલે.
જોવા દે,
પેલા છે લે બપુલ્યો, આ
એટલે પેલું એ બોલે નહીં લે.
પુલ્યો છે.
અલે પેટીઓ હુલ્યા,
પેલી આ બે
હળગાવ હળગાવ ખાલી
કલરિંગ કલરિંગ ટેટો
પેટીઓ હું કે ના
હળગાવ પેલો ટેટો પેટી
એવું.
બીડી બોમ્બ નહીં.
લાઈક કરો કપણ લાઈક.
હા, એ છે એક જ છે બોક્સ.
એ વાત
ચકરી, અમે કોઈ ચકરી નહીં વાત કરે.
આપણે હવે મિર્ચી લાવવાની,
તમે ચકરી છો.
આપા આવા લાવી ગયા બીજા બધા આવો નહીં લાવવાનો હવે.
હા, એરા ડાબાના, આ એ ચાલે આઈટમ.
બધો તપાસ આપણે બ્રાન્ડ લાવવાની.
હા, એ ચાલે.
આ શું ફૂટો છો?
આ જબરજસ્ત ફૂટે છે.
દસ
દલા તો એ જો ખૂટ્યો નતો,
દસ પંદર
દસ બાર હતો.
ફોડજો ફોડજો, શું ફૂટો છો?
તોય ખૂટ્યો ન.
આ જબ્બર ફૂટે છે.
એક ફોડજો.
એક ફોટા પેલા પેટી હળગાઈ પછી હળગાતા કેવો અવાજ આવે.
આરી આરી એક
એના છે બુલેટ બોમ્બ છે એરા.
બોલો ડબો ડબો રિઝલ્ટ.
કોઠી
હા, અરે કોઠ્યો છે લે.
તો આ કોક આઈટમ એવી છે.
કીટી કીટી કટી કટી છે. એ તો બુલેટ બોમ્બ હતો. હા, એટલે પાંચસો પંચાવન. આ તો ઢૂબ દઈને થઈ જાય. આ અવાજ નહીં આવતો, આનો જબ્બર અવાજ આવે.
પેલા એના ટ્રેન્ડિંગમાં હતા ખબર?
હતા પેલા, પણ હવે આ પેલો આ સવારે ફૂટ્યો ને એવું એવું ઢૂબ દઈને થઈ
એ તો જૂનું હતું લે, આ
એ જૂનું હતું યાર,
જાય. ના, જૂના નહીં, પણ એ પેલા હેરા થઈ
ગયા તપાડવાનો
ટપાડ્યા વગરનો હતો, ડિબેટ
જાય.
તપાડવાનો એ તપાડ દે
બહાર નીકળી જતી.
હા, તો હારા મૂકી દે, ના કે હારા પછી એવું થા.
આ હું આઈટમ હલે
ટૂંકમાં આવું બધું લાવવાનું નહીં, મોટા લાવવાનું.
આ એ ફૂટશી.
બુલેટ બોમ્બ એરા. હા, કાલે લાવી દેવાના.
મજા થાય યાદ આવું.
એક હળગાય.
કેમ તો હુંઢિયા લેવા જવું હોય. હુંઢિયા છે ને સસ્તું આમ હોલસેલના ભાવ મળતા હોય, પણ આવા ટેટા તો આવ્યા છે, તો આપણે વડનગરથી લાવી દઈશું એટલે ચાલશે. અમે આ બધા પૈસાના ધુવાળા ઉડાડવાના છે ગાઈસ, એવું કામકાજ છે.
ના લવાય સાલો.
અલે હવે હજુ તો પેલા સ્કાય શોટ લાયા નહીં. સ્કાય શોટ ઉપર છે ને, એના સ્કાય શોટ લાવવાના અને બુલેટ બોમ્બ ઘણા થઈ ગયા. ના યા એને લે કંટાળી ગયા.
તારી ના યાર ને.
ના યા કે
કંટાળી ના આવી નહીં ને ફાવતું જ નતું ને આ બધા માણસો જ નતા નહીં આવી. હા, માણસ હતો
ઈ ઈ
એ છોકરા, માણસ હતો, માણસ હતો ઈ? હતો માણસ નતો નહીં લ્યા.
આ મોડલ નતો ક્યાં
આરામ પડલ નતો આઈ કે.
આ મોડલ નતો.
કેટલા મોડલ ઈ કોણ હતું? બે ત્રણ જ મોડલ હોય કા ત્રણ ચાર.
એ હજીજી પાસે જાય ને તે ખહદ ના પછી.
હા
ઓ
કાલે મારે જવું જ હતું ભગવાનના ભાઈ પર.
તેરા બે જગ્યાએ હોય એટલે હોય કણિયા હોય એટલે હોય કણિયા આવે ને ચોકણ હોય એટલે કણિયા.
હા, એ તો ખાલી.
હવે વિડીયો કોલ કરે જીલ માળી કે તો મજા આવી જાય તો તું તાર રે.
હા
હા.
અલ્યા તોડી ના છે ગધેડા.
ના, અરે અમરાન જેવો હદ્યો વાન થ,
હા? અમરા જેવો થાય, અમરા જેવું થાય, અમરા જેવું થાય.
અમરા જેવો હદ્યો થ. એકલો વીકીને આવતો રહ્યો છે શિલ્પાળી ત્યાં કોણ નહીં લ્યા.
મોમાન ઘર હોબળી નહીં, મોમાન ઘર હોબળી.
આ વડનગરથી હાલ લઈને આયા છીએ, બોલો. અમે સોળી અમારી કણ છે ને આ વાયના હોય રહ્યો છે તે રસ્તો જ નહીં થયો પણ તે હોય ને બોલો હું કરે.
ભણ્યો ભણ્યો Dhanteras નો દાડો શું નામ છે એનું?
શ્લોક
શ્લોક શ્લોક નામ.
શ્લોક શ્લોક કહેવાય.
શ્લોક શ્લોક ઓવા
જો ત્યાં નામ નથી. શ્લોક તો શ્લોક દેવોમાં આવ્યો. એ સોનાના પારણા આપણા શ્લોકનો ઘેર હીરની દોરી, હીરની દોરી ઉપર ચોધીની ઘુઘરીઓ પાડેલા પોપટે આપણા સલોક ભોળા પારણી ઓબો બોલે કળાઈ મોર એમના બોબલો મો બોલે. ડીજગ ડીજગ ઢોલ ઘેરે આજ મોમા જો વગડાવા સાબલ ગઢ મુહાળ એમના મોમા કરોડપતિ સાબલિયું મુહાળ એમના મોમા કરોડપતિ. એ બેસવા ઓળી રે ગાડી મોમા લઈ આલે ભપમ ભપમ કરતા સલોક પોતાના ઘેર સજ્યું.
હા પેલા ગયા તો એવું જ નહીં.
ભાગશાળી ભોળા ભાનુ આલરિયું ગવરાયું. ભોળા ભાઈનો કેવો કરમ કેવો ધરમ કર્યો. બાબુ ભાઈ ભરત રે બા બસો ને એક રૂપિયો માગે. ફયો ને તેડાવો વગડ ફુવો ને તેડાવો. પોતે હજારનું ફયારું ફૈબાયમનો લાવ. સોનાના હોમ દોરા માસીઓ પહેરાવ. વરનો થયો.
એવા જઈ રહ્યા.
રસ પડી ગયો.
બસ પડી ગયો.
આલરડું ગવરાવી એમના મમ્મા મમ્મી દોને આલ્યો, દાદા દોને હાલે આપણા લોકના હાલર ડામો એમનો રે દાદી દોને હાલ ગવરાણું. માતાજી હોવનો કરજો, માતાજી હોવનો
હા,
મજા આવી ગઈ, મજા આવી ગઈ.
કરજો ભાઈ. જગદંબા સુખી રાખજો.
કે રવાય છે? હમ કાલ જવાનું હોય પછી જવું પડે. તમારે ચાર દાડા ઘેર ખાવાનું જ નહીં.
હો ગીત નાખવાનું શો શો પ્રોગ્રામ રાખ્યો છે એ.
થોડું હોગી નાખો તો મજી કી કે
એ તો આઈ જ જાય, હો ગોના પડે, આઈ જ જાય ઓટોમેટિક.
ટોટિયું આઈ ટોટિયું પેલો ખાઈ જા મળે.
હા, રહ્યું પણ આમાં
હારે હારું બંધ.
ઘણી વાર ભેગો થવા આવ્યો તો હેડ્યા પાછા ઘેર ગયો.
મોકલું લાય.
આ સીડીએ જ પડ્યો અસલ.
પાણી તો શું ઉતરશે?
બધો પાણી સટ સટ જતો રહે છે, હવે કોઈ ના પાડે.
અરે ચોકડ કોઈ ના પાડી ના જાય એટલે એ ખબર નહીં પડતી.
કાલ પાછો આવજે.
એ જે આગળ ભરાય છે નગર રોજ અપશે ની પાછો પાડશે ને બધું ચાલુ બાઈકમાં લેવા કરે છે.
પાછો આવજે.
પેલું ઉપર ઉઠાડે જ નહીં.
તો ગાઈસ, આપણે હમણાં ફૂલ લાયા હતા, તો આ ફૂલ છે ને આપણે પૂજા કરવાની છે ટ્રેક્ટરની અને ગાડીની ને બાઇકની ને એવું બધી ધનતેરસની, જેમ કે આપણા માટે ધન એ રીત છે ભાઈ. તો આપણે છે ને બે હાર બનાવવાના છે, બે ને ત્રણ જેટલા બને એટલા. આટલા આટલું ફૂલ છે ને જેટલા બને એટલા આપણે હાર તૈયાર કરવાના છે. ચલો તાણ બની ગઈ.
ચાલો તાન તૈયાર બે
અત્યારે કાલે મોડું મોડું મારી કાલે વ્યવસ્થિત થઈ નાખો.
રોટી નાખો. જો કાલે સ્પેશિયલ ધોવામાં હવે કઈ આપણું જ છે, ધોવા માટે લાવ્યા. ચલો લ્યો એક નવી ટ્રીક.
આ એ તો પેણ પડે.
બધામાં છે ને પાણી વેટ દેવાનું અને તેલ માપનું જ વેડવાનું, ઉપર તરશે તેલ.
હજુ તો ઓછો છે. એવું.
હા, અને દીવટ રહી ને એમાં થઈને અરે પોણી અડધી પેલા તેલમાં પલાળી દેવાનું ભાઈ. હા, પછી એમાંથી તે તેલ ઉપરનું જ હુકાય નહીં, આ પી જાય ને એ પીહાય નહીં અને
ઓહો, તેલમાં પલાળી મૂકવાની એટલે હા ને બળે ના, તેલ ઉપર ને ઉપર રે.
ઉપર ઉપર અને ઘણો ટાઈમ પછી ઘણો હેડશે એમ ઘણો.
બધા દીવા
આ તેલ એ ઓછું બગડે.
આઈ જા તું લઈ જઈશ અમાર.
બધા ના વેરા.
જો તેલ ઉપર આવી ગયું.
પેલો કોઠીમાં છે મેલ્યો તો મીશો
તો જો ગાઈસ આપણો છે ને એક્સપેરિમેન્ટ કોમ આવી ગયો છે, ચાલુ થઈ ગયો છે.
લગાડી જોઈ લાગે તો
આ લાગી જો તેલ રીન ઉપર આવી ગયું છે અને અંદર પોણી, થોડી દીવટની એની પડી બાકી.
એટલી બધી દિવસ આવે છે અને લબડી પડી છે.
હા, એટલે જ કે દીવટે થોડી લોબી કરવી પડશે, મોટી કરો.
વળી એક વળી મોટો આ રે વળી મોટો છે અને પેલો વળી હાફ જાણો.
આટલો બધો છે, ચલો તેલ
સિત્તેર સિત્તેર
ચલો આખા ગોમનું આ ડબ્બો ખાલે થઈ જાય અમારે.
દિવાળી તમારે, અમારે જ દિવાળી. અલે કોરા પાઈ તોય.
જો આવા કમ્પ્લીટ હેડી ને આગળ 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 જો
અલે આ તહેવાર આમ કંજુસાઈ ના કરાય.
અને કોકલીઓ કરે લે. હા, ગોટા પાડ્યા.
ગોટા
તો ગાઈસ હવે તો દિવાળીનો તહેવાર ચાલુ થયો ને એટલે બધાના ઘેર આવું કોક ના કોક તો ચાલુ જ હોય. અને અમારે ગોટા તો હોય જ, બીજું બધું કોઈ બને ના બને પણ ગોટા તો રહેવાના
તમારે જેવા નહીં લોબા તોતડા
છે. બીજું કઈ નહીં બનાવ્યું ગોટા એકલા
બનાવજો, મસ્જિદ બનાવું.
એ બાજુ મારા જે તો વીડિયો બનાવવાનો.
કાલે નતો શિવડા કાજે નહીં શિવાણે.
તે તો રાતી જાગવું પડે.
તે રાતી ઓમ જો પેલા જોયું.
હમ.
પછી શિવાય.
લેટ તર તર હું આવું ખાવા. પેલું પલળી ના આવે ને હરખું, એટલે પલાળી મેલી હોય તો પછી કોઈ ના થાય.
હું આ દિવસો તેલમાં પલાળી મેલેલી પેલી, પલાળી રાખી હતી.
તેલમાં તેલમાં પલાળી રાખ્યું પડે.
અરે હું ચીજ.
એટલે ફટફટ બોલે છે ને, એ પોણીને લીધા.
તો ગાઈ, આજ હશે ને Dhanteras છે, એટલે આપ લક્ષ્મી માની પૂજા કરી. રો કરજો માતાજી, જય માતાજી.